નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે પરિમિતિ અને ક્ષેત્રફળની ચર્ચા કરીએ છીએ, જેમાં આગળ આપણે પરિમિતિ વિશે ચર્ચા કરી, જેમાં ચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, ત્રિકોણની પરિમિતિ અને અનિયમિત આકારની પરિમિતિ વિશે ચર્ચા કરી. હવે એના પછી આપણે આજે એ ક્ષેત્રફળની ચર્ચા કરીશું. તો ક્ષેત્રફળ એટલે શું? તો પહેલાં પરિમિતિ એટલે શું જોઈએ. પરિમિતિ એટલે શું થાય? તો કોઈ વસ્તુ આપેલી હોય, ખેતર, તો ખેતરની આજુબાજુનો ભાગ એને કહેવાય પરિમિતિ. આ રીતના કોઈ ચોરસ ભાગ હોય તો આ જે આજુબાજુનો ભાગ હોય કે જેના ઉપર ચાલવાથી જે અંતર કપાય એને કહેવાય પરિમિતિ. આજુબાજુ ચાલવાથી કપાતું અંતર એટલે પરિમિતિ, અને જે વચ્ચેનો ભાગ હોય, ખેતરની જે જગ્યા રોકેલી હોય એને કહેવાય એનું ક્ષેત્રફળ. તો પરિમિતિની ચર્ચા કરી. હવે આગળ એ અંદરનો ભાગ કે જેને ક્ષેત્રફળ કહેવામાં આવે છે એની ચર્ચા કરીશું. અહીં આગળ એક ચોરસ આપેલું છે અને આ બાજુ એ રીતના એક લંબચોરસ આપેલું છે. ચોરસ એ ટપકાની રીતના દર્શાવેલું છે. અહીં આવેલા ટપકા તમે ગણો તો કઈ રીતના ગણશો? તો અમુક જે એક બે ત્રણ એ રીતના ગણશી અને અમુક ડાયરેક્ટ કરશી કે આ એક બે ત્રણ ચાર પાંચ છ, આ બાજુ છ, આ બાજુ એક બે ત્રણ ચાર પાંચ, ઊભી લાઈનો છ, આડી લાઈનો પાંચ, એ બંનેનો કરીશું ગુણાકાર એટલે કેટલા થશે? તો છ પંચું ત્રીસ. તો અહીં આવેલા ટપકા એ ટોટલ કેટલા હશે? ત્રીસ હશે. તો આ રીતના ડાયરેક્ટ ગણી શકાય. ઊભી લાઈનો કેટલી? છ, આડી લાઈનો કેટલી? પાંચ, બંનેનો ગુણાકાર એટલે છ પંચું ત્રીસ. તો ત્રીસ આવ્યા એ શું આવ્યું? તો ત્રીસ આવ્યા ને આ અંદરના ભાગમાં અથવા જે દરેક ટપકા છે દરેક ટપકા ગણાઈ ગયા. દરેક ગણાને, હા, આજુબાજુના ગણા, અંદરના ગણ્યા, બધા ગણાઈ ગયા અને જવાબ કેટલો આવ્યો? ત્રીસ ટપકા આવ્યો. તો આપણે કરીશું કે આ બાજુનું અને આ એ બંને લાઈનનું શું કર્યું? ગુણાકાર કર્યો, જેનાથી અંદરના દરેક ટપકા ગણાઈ ગયા. તો એ જ રીતના ચોરસ આપેલું હોય એ રીતના, અને આ ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો જુઓ, ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ બરાબર ક્ષેત્રફળ એટલે આ અંદરની જગ્યા. તો અંદરની જગ્યા માટે શું કરવાનું? તો આ બાજુ અને આ બાજુ એ બંને બાજુનો શું કરવાનો? ગુણાકાર કરવાનો. આ લંબાઈ અને આ લંબાઈ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, જેનાથી શું મળશે? આ અંદરનો આખો વિસ્તાર મળશે. જેમ અહીંયા આગળ આ બાજુ અને આ એ બંને બાજુનો ગુણાકાર કર્યો તો અંદરનો આખો જ વિસ્તાર ગણાઈ ગયો. એ રીતના આ બાજુ અહીંયા આગળ અને આ એ બંનેનો ગુણાકાર કરશું એટલે અંદર આખા વિસ્તારનું ક્ષેત્રફળ મળશે. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ, અથવા તો એની લંબાઈને એલ ગુણ્યા એલ એટલે એલનો સ્ક્વેર, એટલે ચોરસનું ક્ષેત્રફળ એ એલનો સ્ક્વેર તરીકે દર્શાવાય છે. પણ સૂત્ર એ આપણે ખાસ કરીને આ સૂત્ર યાદ રાખવાનું કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ.
એ જ રીતના લંબચોરસમાં આ ટપકો કેટલો આપેલો છે ગણો, એક, બે, ત્રણ અને ચાર, તો અહીંયા આગળ આવશે ચાર. પછી આડી લાઈન એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અહીંયા આગળ આવશે સાત. હવે બંનેનો ગુણાકાર સાત ચોક અઠ્યાવીસ. તો ટોટલ ટપકો કેટલો થયો? તે થયો અઠ્યાવીસ. તો અઠ્યાવીસમાં જુઓ, આ બધો ટપકો ગણાઈ ગયો, વચ્ચેનો ભાગ ગણાઈ ગયો? તો હા, વચ્ચેનો ભાગ ગણાઈ ગયો. તો આપણે પરિમિતિમાં જરૂર શેની છે? એ ક્ષેત્રફળમાં જરૂર શેની છે? વચ્ચેના ભાગની, કે જેને શું કહેવાય? ક્ષેત્રફળ. તો અહીંયા આગળ આ લંબચોરસ દોર્યું, એનું ક્ષેત્રફળ શોધવું હોય તો શું કરવાનું? તો જુઓ, આ શું કહેવાય? તો આ એની કહેવાય પહોળાઈ. તો પહોળાઈ અને આ ભાગ શું કહેવાય? એની લંબાઈ ગુણ્યા લંબાઈ, આ બંનેનું ગુણાકાર કરીશું એટલે શું મળશે? લંબચોરસનું ક્ષેત્રફળ. જે રીતના અહીંયા આગળ ચાર અને આ સાત કર્યા એટલે આ અંદરના બધા ટપકાઓ ગણાઈ ગયા, અંદરનો દરેક ભાગ ગણાઈ ગયો. એ રીતના અહીંયા આગળ શું કરશું? પહોળાઈ અને લંબાઈ એનો ગુણાકાર કરીએ એટલે અંદરનો આ દરેક ભાગ હોય તે ભાગ ગણાઈ જશે. તો અહીંયા આગળ એ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસમાં લંબાઈ વધુ હોય, પહોળાઈ હોય ઓછી, એટલે અહીં આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. જ્યારે ચોરસમાં લંબાઈ પહોળાઈ બધું સરખું હોય એટલે શું આવશે? બંને બાજુ લંબાઈ ગણીશું, લંબાઈ ગુણ્યા લંબાઈ. આ બાજુ પણ લંબાઈ અને આ પણ લંબાઈ. જ્યારે અહીંયા આગળ આ લંબાઈ આવશે અને આ આવશે પહોળાઈ, એટલે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, જ્યારે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે આના પછી એ બંનેના કેટલાક ઉદાહરણની ચર્ચા કરીએ. ચલો હવે આગળ ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળના કેટલાક ઉદાહરણની ચર્ચા કરીએ. અહીંયા આગળ ચોરસ અને આ બાજુ લંબચોરસ. ચોરસમાં એ આપેલ ચોરસનું ક્ષેત્રફળ શોધો, જેને એક બાજુની લંબાઈ આપેલી છે અગિયાર મીટર. તો અહીંયા આગળ એક બાજુ અગિયાર મીટર હોય તો આ બાજુ પણ અગિયાર હશે, આ બાજુ અગિયાર અને આ બાજુ અગિયાર. ત્યારે બાજુનો માપ કેટલો હશે? અગિયાર મીટર. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ કેટલી આપેલી છે બધી બાજુ? અગિયાર ગુણ્યા અગિયાર, એટલે અગિયાર ગુણ્યા અગિયાર, અગિયારનો વર્ગ એટલે એકસો એકવીસ. અગિયાર ગુણ્યા અગિયાર કરશું એટલે એકસો એકવીસ. હવે પાછળ અહીં આગળ મીટર આપેલું છે. જો પરિમિતિ હોય તો એકમ ખાલી મીટર જ આવશે, અંતરમાં મીટર એકમ જ આવશે, પણ અહીંયા આગળ ક્ષેત્રફળ એટલે અંદરની જગ્યા. હવે અંદરની જગ્યા એ ચોરસ મીટરમાં માપવામાં આવશે અથવા તો મીટરનો વર્ગ લખી શકાય. તો એકસો એકવીસ ચોરસ મીટર. આપેલ ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, પંદર ગુણ્યા પંદર, તો પંદરનો વર્ગ, પંદર ગુણ્યા પંદર બસો પચીસ, પાછળ આવશે ચોરસ મીટર. જો અહીંયા આગળ ચોરસ સેન્ટીમીટર, સેન્ટીમીટર એકમ આપેલો હોય તો ચોરસ સેન્ટીમીટર લખવું, મીટર હોય તો ચોરસ મીટર, કિલોમીટર હોય તો ચોરસ કિલોમીટર. ચલો, આઠ મીટર આપેલ ચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. આ સૂત્ર ખાસ યાદ રાખવું. ચોરસનું ક્ષેત્રફળ એટલે શું આવશે? અંદરનો ભાગ. અંદરનો ભાગ શોધવા માટે આગળ આપણે ટપકામાં જોયું, શું કરવાનું? આ બાજુ અને આ બાજુ, આ બંને બાજુઓનો ગુણાકાર. બંને શું કહેવાય ચોરસમાં? લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે આઠ મીટર ગુણ્યા આઠ મીટર, અઠ્ઠું અઠ્ઠું ચોસઠ, પાછળ શું આવશે? ચોરસ મીટર. તો ક્ષેત્રફળ થશે ચોસઠ ચોરસ મીટર. હવે એ એ જ રીતના જોઈએ આગળ લંબચોરસનું. આપેલ લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આગળ લંબાઈ અને પહોળાઈ, તો શું કરવાનું? બંનેનો ગુણાકાર, એટલે અંદરનો જે ભાગ હશે એ ભાગનું ક્ષેત્રફળ મળી જશે. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીં આગળ લંબાઈ કેટલી? દસ ગુણ્યા પહોળાઈ પાંચ મીટર, દસ પંચો પચાસ ચોરસ મીટર. તો આ મળશે આપણા લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું? દસ પંચો પચાસ ચોરસ મીટર. એ રીતના બીજું, લંબાઈ અગિયાર મીટર, પહોળાઈ નવ મીટર. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ અગિયાર, પહોળાઈ આવશે નવ મીટર, અગિયાર ગુણ્યા નવ, અગિયાર નવ નવ્વાણું ચોરસ મીટર. તો આ મળશે આપણને લંબચોરસનું ક્ષેત્રફળ કે જેની લંબાઈ અગિયાર મીટર અને પહોળાઈ નવ મીટર હતી, તો એનું ક્ષેત્રફળ નવ્વાણું ચોરસ મીટર થશે. ચલો, લંબાઈ સત્તર સેન્ટીમીટર, પહોળાઈ પાંચ સેન્ટીમીટર. આપેલ લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ સત્તર ગુણ્યા પહોળાઈ પાંચ. લંબાઈ કેટલી? સત્તર, પહોળાઈ પાંચ, તો સત્તર પંચો પંચ્યાસી.
હવે આવશે ચોરસ સેમી, ચોરસ સેન્ટીમીટર. પાછળ એકમ એ સેન્ટીમીટરમાં હોવાથી અહીંયા આગળ શું આવશે? ચોરસ સેન્ટીમીટર અથવા સેન્ટીમીટરનો વર્ગ. તો આ રીતના આપણે લંબચોરસ અને ચોરસ એનું ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. જો વીડિયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.